દાહોદના ઝાલોદ ડિવિઝનના ચાકલીયા પોલીસ સ્ટેશનના ASI પોલીસકર્મીને માર મરાયો. આશરે 50 લોકોના ટોળાએ પોલીસકર્મીને માર માર્યો. ફોર વ્હીલ અને બાઇક વચ્ચે અકસ્માત થયો હતો. અકસ્માતમાં બાઇક ચાલકનું મોત નીપજ્યું હતું. પંચનામું કરી ડેડ બોડી પીએમ અર્થે પેથાપુર સીએચસી કેન્દ્ર ખાતે લવાઈ હતી. ડેડ બોડી સીએચસી કેન્દ્ર ખાતે લવાતા પરિવારજનો ઉશ્કેરાયા હતા. સ્થળ ઉપર પોલીસકર્મી પર ટોળાએ હુમલો બોલતા પોલીસકર્મી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા અન્ય પોલીસકર્મીઓ જોડે પણ ગાળાગાળી કરવામાં આવી હતી. ચાકલિયા પોલીસે ટોળા વિરુદ્ધ ગુનો નોંધ્યો. સ્થળ પરથી 18 લોકોની અટકાયત કરાઈ. ઝાલોદ કોર્ટમાં રજૂ કરતા કોર્ટે તમામને 24 કલાકના રિમાન્ડ આપ્યા. એએસઆઈ પોલીસકર્મી સુભાષ નેનામાને લાકડીઓ તેમજ લોખંડના પાઇપ અને પથ્થરો વડે માર મરાયો હતો. પોલીસકર્મીને શરીરે અને મોઢાના ભાગે માર મરાતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલ ખસેડાયો હતો. ઝાલોદના ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયો. પોલીસે અન્ય આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા.
આપણે ધ્યાન રાખજો. હા, ચાલો, લાઈન કરાવો, ચલો ચલ.
ચાલ ચાલ તું.
એ બે માણસો આગળ આવી જાઓ.
શૈલેષ, તું શૈલેષ કે? ચાલ ચાલ ચાલ. પડે પડે. હા.